શું થયું? શું થયું મીનાક્ષી? શું થયું મીનાક્ષી? મીનાક્ષી, અરે કોઈને કંઈ નથી થયું.
કોઈ કોઈને એકલું છોડીને નહીં જાય
તું ડરે છે કે મેં કે?
એ આપણે બધાને મારી નાખશે, આપણામાંથી કોઈને પણ નહીં છોડે.
અરે એવું કંઈ નહીં થાય.
મોટા ભાઈ, મને લાગી છે, હું આવું છું.
એ ક્યાંય નથી જવાનું.
અરે તું ના પડે છે પણ મારે જવું છે ને, મને લાગી છે.
અહીંયા પર જ બેસ, ક્યાંય નથી જવું તારે, અહીંયા જ બેસ.
દારૂ ખલાસ થઈ ગઈ, અડધું લઈને આવું છું.
એ ક્યાંય નહીં જા પ્લીઝ, નહીંતર અર્જુન તને મારી નાખશે.
મને અડધું જોઈશે દારૂ, નહીં તો મારું મગજ કામ નહીં કરે.
એને નહીં જવા દે પ્લીઝ.
અરે એને દારૂ પીધો છે, કોઈનું નહીં સાંભળે, ખબર છે ને તને?
મારે પીવું છે, પીવા દો. મારે જીવવું છે, જીવવા દો.
હવે એ મરી જશે.
अगर जरा थके हो तो सुनो, खुशी में आप थोड़ा गम भरो, लगाओ घुट तुम भी है। कौन से? સૌમ્યા, તું અહીંયા છો? હે એ એ સૌમ્યા, સૌને લાગ્યું હતું કે તું મરી ગઈ છે. એ એ ઓટ ઓટ ને. એ એ એ સૌમ્યા, આમ શું જોઈ રહી છે મને? હા, એટલે તું તું અહીંયા જ રે, હું હું હમણાં ટાંકી ખાલી કરીને આવું છું અને પછી બધાને બોલાવું છું. તું અહીંયા જ રે, હા, જતે નહીં. ભાઈબંધ, સૌમ્યા મરી ગઈ છે કેતા તારે ક્યાં મરી છે? એ તો જીવતી છે.
સૌમ્યા?
સૌમ્યા,
બધા લોકો આ મને શું જોઈ રહ્યા છો? વિશ્વાસ નથી થતો? પડી છે ત્યાં પર.
ચાલો જઈને જોઈએ. હા ચાલો.
આવો જુઓ અહીંયા, એ એ છે ને કેવી મસ્ત સુધી છે, જો. અર્જુન તારી લીધે મર્યો છે.
ઊભી થા, અરે વાત કર. બધા
લાગે છે આને કંઈક વધારે ચડી ગઈ છે. ડેડ બોડી સાથે વાતો કરે છે.
બધા સમજે છે કે તું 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 મરી ગઈ છે.
એ મરી નથી, એને મેં મારી છે. કોઈને નહીં મૂકે.
આ કોણ બોલ?
તમે લોકોને પણ મારી નાખે, કોઈ નહીં બચી શકે.
દિલીપ, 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 ઉભો રે, ભાગો અહીંયાથી.
મોટા મોટા ઉભો રે.
આને પણ હમણાં જ ખરાબ થવું હતું. દિલીપ, દિલીપ, ક્યાં છે તું? મને બહુ ડર લાગે છે. દિલીપ, દિલીપ, મને બહુ ડર લાગે છે. દિલીપ,
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી.
ક્યાં જઈશું? મને ચોટી જા, નહીં તો ભૂત તને ચોટી જશે.
ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. અલ્યા બેવડા, તું ક્યાં ચાલ્યો ગયો તો યાર?
દિલીપ ક્યાં છે?
દિલીપ ક્યાં છે?
અરે બાપ રે,
મને બહુ ડર લાગે છે.
તું ડરમાં, દિલીપને કઈ નહીં થાય.
બધા મળીને શોધીએ ને.
લાગે છે દિલીપ તો ગયો. હવે આપણું શું થશે? આપણે
એ પેલી સોડાની બોટલ આપ.
હા હા,
કોણ છે?
આ તો વીર સર છે અમારા.
કોણ છે તું?
ભાઈ ભાઈ, આ આમ નહીં બોલે, મારી પાસે એક રસ્તો છે, હમણાં બોલવા માંડશે, જોજો.
હવે જોઉં છું કેમ નહીં બતાડે. એ
આ જો ભાઈ, બહુ જ ફેમસ છે આજકાલ આ ભાઈ, બધી જ ફિમેલ્સ પોતપોતાની પાસે રાખે છે.
તો છાંટ ને.
હવે જો મારો કમાલ. એલા હવે બધાય નાક બંધ કરો, નાક બંધ કરો. અલે હારા ભૂત.
બોલ નહીં તો ફરી સ્પ્રે કરીશ. બોલ કોણ છે તું? જલ્દી બોલ, બોલ કોણ છે તું?
વિડિયો વિડિયો લો, વિડિયો લો, આનો વિડિયો લો.
મારું નામ મારું નામ વીર પટેલ છે. હું આ શોપિંગ મોલનો બિઝનેસ મેનેજર છું.